તળાજા પ્રાંત તેમજ મામલતદાર કચેરી ખાતે હાઇપર ટેન્શન ડેની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે તાલુકા આરોગ્ય કચેરી દ્વારા હાઇપર ટેન્શન ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેની વિગતો સાથે વાત કરીએ તો આજ રોજ તાલુકા આરોગ્ય કચેરી તળાજા દ્વારા પ્રાંત કચેરી, મામલતદાર કરે- કચેરી તળાજામાં વિશ્વ હાઇપર ટેન્શન ડેની ઉજવણી કરવામાં આવેલ, જે અંતર્ગત માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીના અને માનનીય તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ ડોક્ટર પરમાર સાહેબના માર્ગદર્શન મુજબ અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર કિશોરસિંહજી સરવૈયાની દેખરેખ હેઠળ આયોજન કરવામાં આવેલ, જેમાં સીએચઓ શ્રી જયપાલસિંહ ગોહિલ અને મનુભાઈ દોરીલા દ્વારા તમામ સ્ટાફનું બીપી, ડાયાબિટીસની તપાસ કરવામાં આવેલ. અર્બન હેલ્થ સેન્ટરના એસઆઈ હરેશભાઈ ધાધલિયા અને એફએચડબલ્યુ કોમલબેન દ્વારા અને સમગ્ર ટીમની સખત મહેનતથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ અને પ્રાંત કચેરી દ્વારા આરોગ્ય સ્ટાફનો આભાર માનવામાં આવ્યો હતો.